તો ગુજરાતમાં લોકસભાના ઉમેદવારો માટે કોંગ્રેસના મંથન વચ્ચે કેટલાક ચહેરા નક્કી થઈ ચૂકેલા લાગી રહ્યા છે. આણંદ બેઠક પરથી અમિત ચાવડાનું નામ લગભગ નક્કી જોવા મળી રહ્યું છે, જ્યારે લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણનું પંચમહાલથી નામ લગભગ નક્કી છે. નવસારી બેઠક પરથી મુમતાઝ પટેલને ચૂંટણી લડાવી શકે છે કોંગ્રેસ, જ્યારે ભરૂચથી ટિકિટ ન મળતા મુમતાઝ પટેલ હવે નવસારીથી ચૂંટણી લડી શકે. નવસારીમાં સી આર પાટીલ સામે મુમતાઝનો મુકાબલો થઈ શકે તેમ છે. તો કોંગ્રેસના મૂર્તિયાઓ જે છે તે હજુ પણ જાહેર કરવાના બાકી છે અઢાર જેટલા, અને તેમના નામ પર આજે સીઈસીમાં ચર્ચા થઈ રહી છે. જો કે કેટલીક બેઠકો એવી કે જ્યાં ઉમેદવારોના નામ લગભગ નક્કી મનાઈ રહ્યા છે, તે છે અમિત ચાવડાનું નામ જે આણંદ બેઠકથી આવી શકે છે સામે, જ્યારે મુમતાઝ જે નવસારી બેઠકથી તેમને ઉમેદવારી કરવાનો મોકો કોંગ્રેસ આપી શકે, કારણ કે ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે અને તેવામાં મુમતાઝ જે છે તે સી આર પાટીલ સામે નવસારીથી ઉમેદવારી કરશે.